તો આ તરફ બોટાદ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે ધારાસભ્ય પર ગંભીર આક્ષેપો કર્યા. ઉમેશ મકવાણાની સાથે કોળી સમાજના એક પણ વ્યક્તિ નથી તેવું પૂર્વ પ્રમુખ કોંગ્રેસે જણાવ્યું. જે કોળી સમાજની વાત કરે છે તે વાત પાયા વિહોણી છે. માલ મલાઈ ખાવાની હોય ત્યારે સમાજને કોઈ યાદ કરતું નથી, પરંતુ તકલીફ પડે ત્યારે સમાજને યાદ કરે છે. બોટાદના ધારાસભ્યએ ક્યારેય એક પણ ગામડાની મુલાકાત લીધી નથી. ધારાસભ્ય લોકસભા ચૂંટણી હારી ગયા એટલે ગ્રાન્ટ કેન્સલ કરાવી હતી.
જ્યારે ભી થાય ત્યારે કોળી સમાજ સાંભળે છે. દરેક એમએલએને જ્યારે ભી થાય ત્યારે સમાજ યાદ આવે છે. જ્યારે માવા મલાઈ અને મિષ્ટાન ખાવું હોય ત્યારે ક્યાં સમાજ છે ને શું છે કાંઈ કોઈને યાદ આવતા નથી. એટલે સમાજ બાબતની જે વાત કરી એ વાહિયાત વાતું છે. સમાજનો એક પણ વ્યક્તિ એની અંદર સુરણે નહીં આવે, કારણ કે ભાજપની કઠપૂતળી હોય એ રાજીનામું કહેતો દે અને ન કહેતો ન દે. રાજીનામું આપશે એ મને ચોક્કસ મારા વિચાર પ્રમાણે કે વિધાનસભાને 6 મહિનાની વાર હશે 2027 વાળું ત્યારે રાજીનામું આપશે, એ 100%ની વાત છે.